ઓલી મારી રજૂઆત હતી સાહેબ, એ બાબતમાં ચર્ચા કરવા આવ્યો તમારી હારે.
શું ચર્ચા કરવા? બેન, ફોનમાં બહાર લઈ લો.
નહીં, ફોન સાહેબ ચાલુ રહે એટલા માટે એ જરૂરી છે. હવે કાલે મને
મારી પ્રિમાઇસીસમાં ફોન નથી અલાઉ.
નહીં, એ કેવી રીતના સાહેબ? તો મને જવાબ આપો તમે. તમે મને કાલ તમે જ ફોનમાં મારી હારે વાત કરી ને, બેન પાસે તમે ફોન કરાવ્યો તમારી હારે, બરાબર?
બેન, રેકોર્ડિંગ બંધ કરી દો.
નહીં, રેકોર્ડિંગ ચાલુ રહે.
બેન, એક
એ ચાલુ જ રહેશે.
નહીં, બોલાવી લ્યો, કઈ વાંધો નહીં.
સિક્યુરિટીને બોલાવી લો ને બેનને.
કેવી રીતના તમે?
રેકોર્ડિંગ મારી ચેમ્બરમાં હું પરમિટ નથી કરતો
નહીં
શું કામ?
બેન, પ્લીઝ.
સાહેબ, રેકોર્ડિંગ તમારું મારી પાસે છે.
બેન, આ બહાર વયા જાઓ, આપ બહાર રહ્યો.
નહીં જવાય સાહેબ, નહીં જવાય.
અહીંયા જ રહીશ.
સિક્યુરિટીને બોલાવી લો.
બોલાવી લ્યો સાહેબ.
અરે, આપ નીકળી શકો બહાર.
બોલાવી લો.
નહીં, નહીં નીકળે સાહેબ. કેવી રીતના? મને જવાબ આપો તમે સાહેબ.
આપ બહાર જાઓ ભાઈ.
પેલા
અરે ભાઈ, આપ બહાર જાઓ. આપની અરજી છે, એની કાર્યવાહી કરવામાં આવશે. આપ બહાર નીકળો ભાઈ.
મને કયો, હું ઈ જવાબ દો મને.
સિક્યુરિટીને બોલાવી લે.
કાર્યવાહી અત્યારે બતાવો મને.
લેડી સિક્યુરિટી બોલાવી લે, બેનને બહાર લઈ જાય.
તમે જે કાર્યવાહી કરી છે મને એનો જવાબ આપી દો.
ભાઈ, મારે જે કાર્યવાહી કરવી હશે.
તમે બેનની સામે તમે મને ખખડાવો છો તો એ બેન તમારા માટે જરૂરી છે કે હું રજૂઆત કરવા માટે જવાબદાર વ્યક્તિ તરીકે હું જરૂરી છે?
ભાઈ, તમે જાઓ અત્યારે અને બેન, રેકોર્ડિંગ બંધ કરી દેજો.
નહીં જવાય સાહેબ, નહીં જવાય,
આપને બહાર લઈ લો બેન, રેકોર્ડિંગ કરે
કટ થશે જ.
નહીં જાય. ઉભા રહ્યો,
હાલો બેન,
છે, બહાર લઈ લો બેન.
ઉભા રહ્યો. એક મિનિટ, એક મિનિટ. શા
એક મિનિટ.
બહાર આવતા રહ્યો,
માટે પણ? શા માટે તમે?
લઈ લો, બહાર લઈ લો બેન,
બહાર આવતા રહ્યો, બહાર આવતા રહ્યો.
શા માટે? શા માટે?
બહાર લઈ લો બેન,
પછી
શા માટે?
બહાર લઈ લો બેન, બહાર
થોડીક વાર
નહીં, નહીં, નહીં.
જતા રહો. હું પોલીસને નીચે ભાઈ, ઝાલા સાહેબને બોલાવો, ઝાલા સાહેબને બોલાવો,
બોલાવો, બોલાવો, બોલાવો, બોલાવો, બોલાવો.
ભાઈ, તમે મૂકી દો.
નહીં, એ મારા વાઈફ છે, તમે ટચ નહીં કરો.
ઝાલા સાહેબને બોલાવો.
પેલા તમે વસ્તુ સમજો.
હું
ટચ તો થશે જ નહીં.
તમને સાંભળો બેન, તમને
લેડીઝ છું, હું લેડીઝ.
બેન, લેડીઝ તરીકે તમને કહું છું, બોલાવી લો
જે વસ્તુનો ખ્યાલ છે.
કેમેરો બંધ કરી દો પેલા.
બેન.
નહીં, કેમેરો તમે મને જવાબ આપો ને,
બંધ કરો ફોન.
નહીં થાય.
હું નથી એલાવ કરતો ભાઈ, મારે જવાબ નથી આપવો તમને,
હું જાઉં સાહેબ. શું કામ? શા માટે તમે જવાબ
બહાર આવતા રહ્યો.
નો ટચ.
લેવા માટે?
નથી આપવો ભાઈ.
શા માટે જવાબ નથી?
બોલાવો.
અરે, નથી આપવો જવાબ ભાઈ, મારે નથી જવાબ આપવો.
તમે મને કાલે ફોનમાં તમે મને ખખડાવો છો.
આપને આપ જઈ શકો છો.
નહીં જવાય સાહેબ, મારી તમે મને કીધું હતું, તમે મને બોલાવ્યો તો સાહેબ તમે સમજ્યા
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે. આપના
એ બેન, બહાર આવતા
છો.
કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે બેન.
રહ્યો,
તમે મને બોલાવ્યો છે, હું નથી આવ્યો. ઉભા રહ્યો
બહાર આવતા રહ્યો.
ઉભા રહ્યો.
બેન, ઉભા રહ્યો. તમને મારી નહીં, ઉભા
મને સાહેબ કે એટલે મારે
બેન, બેન, ઝાલા સાહેબને બોલાવી લો, નીચે પોલીસને બોલાવી લો.
રહ્યો. નહીં જવાય એમ રહેવા દો. તમે બોલાવી લ્યો, કઈ વાંધો નહીં. બોલાવી લ્યો, બોલાવી લ્યો. એ રહેવા દો તમે. આ વસ્તુ રહેવા દેજો બેન.
બેન, રેકોર્ડિંગ નહીં કરો મારી ચેમ્બરમાં, રેકોર્ડિંગ નહીં.
નહીં કરો, નહીં. ચેમ્બરમાં રેકોર્ડિંગ રહેવા દેજો બેન.
બોલાવી લો બેન, બસ વાત નહીં પૂરી.
બહાર આવતા રહ્યો ને સાહેબ કે ખબર નથી પડતી.
બેન રહેવા દેજો, રહેવા દેજો બેન. એ રહેવા દો તમે, એ બધું રહેવા દો, એ રહેવા દો. તમે લેડીઝ છો, મને તમે રહેવા દો.
લેડીઝ છે એટલે જ તમને કે છે કે કેમેરો બંધ.
મારી વાત સાંભળો. હું મારો જવાબ લેવા માટે બેન આવ્યો છું.
કેમેરો ચાલુ જ રહેશે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
મારે બેને બોલાવી લે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું. હું કઈ ઝઘડો કરવા નથી આવ્યો બેન. હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
સીતાબેન, પકડો તો આને. માયા બેને બોલાવી આવો.
તમે મને ખખડાવો છો, તમે
પકડો,
રેકોર્ડિંગ બંધ.
મને ખખડાવો. ના, રેકોર્ડિંગ સાહેબ બંધ ના થાય.
લઈ લો બારે.
રહેવા દો બેન, બેન રહેવા દો.
હાલો, તમે
તમે મહિલા છો, મારાથી તમને કઈ નહીં કોઈ.
ફોન મારાથી નહીં અડાય.
મારા વાઈફ છે. ઉભા રહ્યો બેન.
એટલે જ અમે
મારી વાત સાંભળો.
તમાર વાઈફ છે ને, ચાલો.
હું જવાબ મારો લેવા આવ્યો છું.
હા, પણ 12 વાગે બાર રહ્યો, બધો જવાબ આપશે.
નહીં, સાહેબ પાસે લેવાનો, તમારી પાસે થોડો જવાબ લેવાનો હોય.
ચાલો
એ રહેવા દો તમે, એ રહેવા દો. તમે જે કંઈક રેકોર્ડિંગ કરવું મને કોઈ વાંધો નથી.
અમારે રેકોર્ડિંગ નથી.
નહીં, કરી લ્યો જે કરવું હોય તે. બાકી એ તમે રહેવા દો.
બેન, હાલો બારે આવતા રહ્યો.
નહીં, નહીં, હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
બહાર લઈ લો તો એને માયા બેને બોલાવો.
તમે મને કેવી રીતના રોકી શકો છો?
હા પણ જવાબ આપશે. હાલો બહાર આવતા.
કોણ આપશે?
હા, હાલો બારે આપશે જવાબ.
તમે આપશો બેન? તમે આપશો? નહીં, મારે સાહેબ પાસેથી જવાબ લેવાનો. તમે મૂકી દો, મૂકી દો.
નહીં નહીં
એ બીમાર છે, એ મૂકી દો. એને કઈ તો છે જવાબદારી તમારી. રહેવા દો, તમે રહેવા દો.
અમે પણ ભાઈ એને પકડ્યા છે ખાલી, અમે એને મારતા નથી.
બેન, અમે એને કાંઈ ખાલી પકડા મારતા નથી.
નહીં, પણ શું કામ પકડો?
અમે
નહીં, તમે ટચ નહીં કરો ભાઈ.
મારી નો શકો તમે હો.
તમે
અમે એને પકડ્યા.
હા, એને માર્યું નથી.
ટચ નહીં કરો હું મારો જવાબ તમે સાહેબને બોલાવી લ્યો, બોલાવી લ્યો.
બોલાવી છે, બોલાવી છે, બોલાવી.
તો જરા જવા દ્યો ને બેન, રેવા દ્યો. તમે આમાં કોઈ ડિસ્ટર્બ ના કરો તમે મારી વાત.
અમે ક્યાં ડિસ્ટર્બ કરી સાહેબ? તમે અમને ડિસ્ટર્બ કરો છો.
આ રેવા દ્યો, આ રેવા દ્યો. તમે
એવું ન કરી શકો
નહીં, અંદર નહીં.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે ઊભા રહ્યો.
તમે. જાઓ, don't રોકે, જાઓ.
તમે મને રોકો છો શા માટે એ મને કહો તો બેન.
અમે
એક મિનિટ, મને જવાબ દો તો બેન, શા માટે રોકો છો તમે? શા માટે રોકો? કોણે કીધું તમને? એટલે શું પણ તમને ખબર છે વાતની કઈ? રેવા દ્યો બેન, તમે બેન રેવા દ્યો,
બેન, એમ તમે ધક્કા મારો છો, અમને આવડે ધક્કા માર. શાંતિથી ઉભા રહ્યો.
ધક્કા તમે ન મારી શકો, જાઓ તમે, જાઓ
રેવા દ્યો. હું તમને સાચું કહું છું, તમે રેવા દ્યો.
બેસી
તમે ફોન લઈ
અમે
અહીં બેસી જાઓ,
આપણે ઝઘડો નથી
સાહેબ રહેવા દે છો. અમે
અહીંયા
કરવો બેન, રેવા
પ્રેમથી,
બેસી જાઓ.
દ્યો.
અમે તમને પ્રેમથી જ કહે છે કે બહાર ઊભું રહેવાનું કીધું એટલે
પ્રેમથી કઈ છે, બેસી જાઓ.
પણ તમને ખબર છે કઈ?
બહાર.
તો તમે શા માટે તમે રોકો છો? સાહેબે કીધું એટલે તમે રોકી દીશો?
અમને સાહેબ
તમને કઈ ખબર નથી? હે? તો આવી ગયા અંદર. મારે જવાબ જોઈએ છે, બીજું કઈ નથી. તમે મને ખખડાવો છો ફોન કરી તો તમને સારું લાગે છે?
અરે પણ તમે જવા દો ને, મગજ બગાડો છે.
શાંતિ રાખો ને બેન, હવે અમને અમારું કામ કરવા દો.
બેન, એમ ન હાલે.
અમે અમારું કામ છે.
એ ગીતાબેન અહીંયા ઉપર આવો તો આરોગ્યમાં જલ્દી હો.
એ
બેન, તમે મારો માં, અમે તમને મારતા નથી, તમને પ્રેમથી સમજાવી છે, શાંતિ રાખો ને.
શાંતિ રાખો ને બેન, સમજાતું નથી તમને.
નથી સમજવું.
આમ આવતો રહ્યો બહાર.
પકડીને હું અમે
હાલો હાલો બહાર, હાલો હાલો બહાર આવતા રહ્યો,
નહીં,
નથી આવું તો મને કઈ થાય.
બહાર આવતા રહ્યો.
હાલો
તો અમને કઈ તમે સમજતા કેમ નથી પરિસ્થિતિ? હાવ
લઈ હાલો બેન, અરે ધીમે ધીમે અમે તમને સમજાવી છે, તમને સમજતા.
આવતા રહ્યો બહાર.
હાલો, પ્રેમથી કઈ છે, બહાર આવો.
હાલો આવતા રહ્યો બહાર. સમજતા જ નથી. અમે નોકરી કરવા આવી છીએ, ખબર નથી પડતી?
અમે નોકરી કરીએ છીએ, અમે નોકરી કરીએ છીએ.
શૂટિંગ ચાલુ કરી દો છો તો બેસી જવા અહીંયા.
નોકરી કરતા ને તમે સવાલ જ ના કરો તમે.
તમે આ બધું સંભાળો, તમે આ
હે
હા હા, અમારું
બધું સંભાળો.
હા, અમારું કામ છે.
કામ છે, અમારું કામ છે. બીજા બેસી જાઓ, રસ્તામાં ન ઉભા રહ્યો, બેસી જાઓ બધા. સમજતા જ નથી, ટોળું વળી ગયા હો. બેસી જાઓ બધા, બહાર આવતા રહ્યો. હાલો બીજા બહાર આવતા રહ્યો બધા. એ બીજી બાયું બહાર આવતી રહ્યો. હાલો
બેન, સાઈડમાં આપણે બહાર આવી જાઓ.
સાહેબ, તમે એક અંદર જાઓ. અને ગીતાબેન, આ બેન હે ને અમને બે ત્રણ વાર ધક્કા મારીને અમારે યાર
અમને ધક્કા મારે એ કઈ નહીં.
ઝઘડો ન કરો, શાંતિ તો રાખો. હવે આ અંદર બીજા ભાઈ એને ને આજે બેસી જાઓ બધા, બેસી જાઓ સાઈડમાં વયા જાઓ, જગ્યાનો એટલે બેસી જાઓ. એ બેનો તમે આમ આવતા રહ્યો, આમ આવતા રહ્યો, થોડીક વાર આવતા રહ્યો. તમે સ્થાપના જ આવતા રહ્યો બધા આમ. આ બાયુને બેહાડજો ગીતાબેન, બધી બાયુ છે ને. અહીંયા આપણે એ વર્ષ ને અહીંયા બેહાડજો. હાલો આવતા રહ્યો બધા.
હાલો.